ગૌરક્ષા સેવા કેન્દ્ર મુંદ્રા જે જૂના બંદરે પર આવેલ છે, જેનું નવા શેડનું ભૂમિપૂજન જૈનાચાર્ય ડૉક્ટર પ્રકાશચંદજી સ્વામીની નિંદામાં દાતાઓનો વરદ હસ્તે કરવામાં આવ્યું, જેમાં કિરણ મહારાજે વિધિ વિધાન કાર્ય કરવામાં આવ્યું હતું. પ્રકાશચંદજી મહારાજ સાહેબે માંગલિક ફરમાવતા જણાવ્યું હતું, જીવદયાનું કાર્ય કરવાથી પુણ્યનું ભાતું બાંધે તેને જીવદયામાં વિશ્વાસ, અહિંસા ધર્મ શ્રેષ્ઠ છે તથા ગૌરક્ષા નાના પાયે પ્રારંભ થયો છે તે વટવૃક્ષ બને તે માટે આશીર્વાદ માટે કડકડતી ઠંડીમાં ભોરારાથી 16 કિલોમીટરનો વિહાર કર્યો તે માટે સંસ્થાએ મહારાજ સાહેબનો આભાર માન્યો હતો તથા અમો સદાય મહારાજ સાહેબના ઋણી રહીશું. આ પ્રસંગે માત્ર 2 મિનિટમાં રૂપિયા 4,51,000નું દાન પ્રાપ્ત થયું હતું, જેમાં 2,51,000 મારવાડી ગ્રુપ, 1 લાખ રૂપિયા શાંતિલાલ ઉમરસિંહ ગગર લીલાધર, 1 લાખ રૂપિયા હુકુમતસિંહ અનવરસિંહ જાડેજા સમા ઘોઘા એ પોતાનું અનુદાન નોંધાવ્યું હતું. આ પાવન પ્રસંગે 6 કોટી જૈન સંઘ સમા ઘોઘાના પ્રથમ પ્રમુખ શાંતિલાલભાઈ ગગર, નગરપાલિકાના પ્રથમ પ્રમુખ કિશોરસિંહ પરમાર, ભાજપ શહેર પ્રમુખ પ્રણવ જોશી, મારવાડી ગ્રુપના સુરેશભાઈ, મુન્દ્રા પાંજરાપોળના પ્રમુખ નવીનભાઈ મહેતા, જિંદાલ કંપનીના અજીતભાઈ સહિત જણાવ્યું હતું કે આ ટ્રસ્ટ જીવદયાની કામગીરી ખૂબ સારી કરી રહી છે તે બદલ રાજીપો વ્યક્ત કર્યો. જણાવ્યું હતું કે રતનભાઈ ગઢવી અને તેમની ટીમને કોઈ પણ રાતના 2 વાગે ફોન કરે તો 108ની માફક તેમની ટીમ ખડે પગે ઊભી રહી છે. ટ્રસ્ટ આ આગેવાન ભરતભાઈ ગઢવીએ જણાવ્યું કે અહીં અકસ્માતમાં પામેલ ગાયો, બીમાર, અશક્ત, લૂલા લંગડા પશુઓ, હરણ સહિત સારવાર કરી રહ્યા છે. અંદાજે આ નવો શેડ રૂપિયા 30 લાખના ખર્ચ બનાવવામાં આવે છે. તેમણે જણાવ્યું હતું કે નગરજનો ઉપરાંત મારવાડી ગ્રુપ, જૈન આગેવાનો સારો સહયોગ મળી રહ્યો છે, માટે મહારાજ સાહેબે ગૌરક્ષા પ્રવૃત્તિઓની ઝીણાવટભરી માહિતી મેળવી પ્રભાવતી થવા હતા. આ ટાંકણે હુકુમતસિંહ જાડેજા, રાજકુમાર શર્મા, અંકિત ચૌધરી, દિનેશ અગ્રવાલ, ભરતભાઈ, રાજુભાઈ, અશ્વિનભાઈ, દર્શન સંઘવી, ઋષભ સંઘવી, વિરાટ મહેતા, નીરવ મહેતા તથા ભોરારાના ભાઈઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જીવદયા પ્રેમી વિનોદ મહેતાએ કર્યું હતું. અહેવાલ ઇમરાનભાઈ અવાડિયા, મુન્દ્રા, કચ્છ.